ગુજરાતના બે દિવસે પ્રવાસે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી Amit shah અને shankarsinh vaghela વચ્ચે એક જાહેર બેઠક થાય છે. ગાંધીનગરના સર્કિટ હાઉસમાં તેઓ અડધો કલાક સુધી બંધ બારણે ચર્ચા કરે છે અને આ બેઠક પછી ગુજરાતના માહોલમાં અનેક તર્ક વિતર્ક શરૂ થયા છે. Amit shah અને shankarsinh vaghela કેમ મળ્યા અને હવે ગુજરાતના રાજકારણમાં શું થવાનું છે તેની આ ચર્ચા છે. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે shankarsinh vaghela અને Amit Shahની. આમ તો શંકરસિંહ વાઘેલાનું ગોત્ર રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે, એટલે Amit shah અને shankarsinh vaghela એકબીજાને બહુ સારી રીતના ઓળખે છે તેવું કહીએ તો જરા પણ અતિશયોક્તિ નથી. shankarsinh vaghela અને Amit Shahની બેઠક ઉપર ચર્ચા કરીએ તે પહેલાં જરાક પાછળ જઈએ, એટલે કે શંકરસિંહ વાઘેલાનો ઇતિહાસ, તેમની દાનત અને તેમના કરતૂતોને જોઈ લેવા જરૂરી છે. ઓગણીસો ચાલીસમાં જન્મેલા shankarsinh vaghela ઓગણીસો સિત્યોતેરમાં ભારતીય જનસંઘનો હિસ્સો બને છે અને રાજકારણમાં સામેલ થાય છે. રાજકારણમાં સામેલ થયેલા shankarsinh vaghela પછી જનતા પાર્ટીનો પણ હિસ્સો બને છે અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી લોકસભાના સદસ્ય પણ બને છે, રાજ્યસભાના સદસ્ય પણ બને છે. સમય છે ઓગણીસો પંચાણુંનો. ઓગણીસો પંચાણુંમાં નક્કી હતું કે ગુજરાતમાં ભાજપની પહેલી વખત એકલા હાથે સરકાર બની રહી છે અને શંકરસિંહ વાઘેલાની ઈચ્છા હતી કે તેઓ મુખ્યમંત્રી થાય. સામે હતા નરેન્દ્ર મોદી. નરેન્દ્ર મોદી જાણતા હતા કે મારો અને શંકરસિંહ વાઘેલાનો સ્વભાવ અને કર્મ એક સરખા છે, એક હોડીમાં બે મુસાફરો મુસાફરી કરી શકશે નહીં, એટલે તેમને હોડીના નાવિક તરીકે કેશુભાઈ પટેલની પસંદગી કરી. ઓગણીસો પંચાણુંમાં સરકાર બને છે અને કેશુભાઈ પટેલ એ ગુજરાતના મુખ્યમંત્રી બને છે. આ વાત shankarsinh vaghela પચાવી શક્યા નહીં. કેશુભાઈ અમેરિકા જાય છે અને શંકરસિંહ બળવો પોકારે છે. સુડતાલીસ ધારાસભ્યો સાથે તેઓ સરકાર બદલવાની માગણી કરે છે. ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી હતી તેવું કહેવામાં આવતું હતું, પણ હવે શિસ્તનું જાહેરમાં લીલામ અને નીલામ કરનારા shankarsinh vaghela છન્નુંમાં મુખ્યમંત્રી થાય છે. તે પહેલાં તેઓ સુરેશ મહેતાને એક તક આપે છે મુખ્યમંત્રી થવાની અને પછી સુરેશ મહેતાની સરકારને ઉથલાવી કોંગ્રેસના ટેકાથી છન્નુંમાં તેઓ મુખ્યમંત્રી થાય છે. એક વર્ષ સુધી તેઓ મુખ્યમંત્રી રહે છે અને એક નવી પાર્ટીની રચના કરે છે. તે પાર્ટીનું નામ છે રાષ્ટ્રીય જનતા પાર્ટી. રાષ્ટ્રીય જનતા પાર્ટી ઓગણીસો અઠ્ઠાણુંમાં ચૂંટણી હારી જાય છે અને માત્ર આ રાષ્ટ્રીય જનતા પાર્ટીના રાજકીય મોતની નનામી ઉચકવા માટે રાજપના ચાર જ ઉમેદવારો ચૂંટાય છે અને પછી રાજપનું વિલીનીકરણ કોંગ્રેસમાં થાય છે અને કોંગ્રેસ તેમને ગુજરાત કોંગ્રેસના પ્રમુખ પણ બનાવે છે. આ કોંગ્રેસ તેમને કેન્દ્રીય મંત્રીમંડળમાં કાપડ મંત્રી પણ બનાવે છે. આ કોંગ્રેસ તેમને ગુજરાતમાં વિરોધ પક્ષના નેતા પણ બનાવે છે. પણ આ દરમિયાન કાપડ મંત્રી તરીકે જે ગોલમાલ થઈ હોવાનો આરોપ shankarsinh vaghela ઉપર લાગી રહ્યો હતો તેની તપાસ કરવા સીબીઆઈની એક ટીમ શંકરસિંહ વાઘેલાના ઘરે પહોંચે છે. બંધ બારણે તપાસ થાય છે અને પછી બે હજાર સત્તરમાં shankarsinh vaghela એવું કહે છે, કોંગ્રેસમાં મને અન્યાય થઈ રહ્યો છે અને કહીને કોંગ્રેસ સાથે છૂટાછેડા લે છે. ખરેખર અન્યાય થયો કે સીબીઆઈએ જે ફાઇલો બતાડી તે જોઈ શંકરસિંહ વાઘેલાને પરસેવો છૂટી ગયો તે કહેવું મુશ્કેલ છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસને અલવિદા કરી બહાર નીકળેલા shankarsinh vaghela નવા પક્ષોનું ગઠન પણ કરે છે. એવું કહેવામાં આવતું હતું કે shankarsinh vaghela ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે અને Amit Shahએ તેમને જે રીતના ડરાવ્યા તેમના માટે ડરવું અનિવાર્ય પણ હતું. તે જન વિકલ્પ મોરચો પણ બનાવે છે અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ બનાવે છે. આમ સ્થાનિક પક્ષ બનાવવાનો તેમણે પ્રયત્ન કર્યો, પણ આ બધું જ ગોઠવાયેલી સ્ક્રિપ્ટ પ્રમાણે થઈ રહ્યું હતું તેવું લાગે છે. હવે વાત કરીએ વર્તમાનની. વર્તમાનમાં તેમની ઉંમર ચોર્યાસી વર્ષ છે, છતાં તેમનું મન તો હજી ગુજરાતના રાજકારણમાં અટવાયેલું છે. આટલો મોક્ષ જલ્દી થાય તેવું લાગતું નથી. તેઓ પોતાના સ્વાર્થ માટે કોઈને પણ દગો આપવા માટે જાણીતા છે અને હવે Amit shah સાથે બેઠક થાય છે. આ બેઠક આમ તો Amit shah અને shankarsinh vaghela ખાનગી રાખી શક્યા હોત, કોઈ ગુપ્ત સ્થળે મળ્યા હોત અથવા દિલ્હીમાં આ બેઠક થઈ હોત તો કોઈને ખબર ન પડત, પરંતુ ગાંધીનગર સર્કિટ હાઉસમાં કેમ મળ્યા એની ચર્ચા પાછળ એવું માનવામાં આવે છે કે Amit shah કોઈક તોડફોડ કરવા માગે છે અને તોડફોડ કરવા માટે shankarsinh vaghela કરતા ઉત્તમ ખેલાડી કોઈ ન હોઈ શકે. અને અત્યારે shankarsinh વાઘેલાની સ્થિતિ એવી છે કે Amit shah જે કહે તે કરવું અનિવાર્ય છે, કારણ કે Amit shah ઘણું બધું જાણે છે ને અત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી છે. આ બેઠકમાં શું થયું, હવે કોનો ઘડો લાડવો થવાનો છે અને શંકરસિંહ વાઘેલાનો ઉપયોગ ક્યાં થવાનો છે તે બધી વસ્તુ આવનાર સમયમાં જ ખબર પડશે. પણ વાત અહીંયા અટકાવીએ છીએ.
કે shankarsinh vaghela અને Amit shah મળ્યા એટલે ગુજરાતમાં કોઈ ગરબડ થવાની છે? તો જાગતા રહેજો અને જોતા રહેજો navajivan news. અને આ જ પ્રકારના સમાચાર તમને માત્ર navajivan news આપે છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, અમારો બેલ આઇકોન દબાવજો, અમારી સ્ટોરી શેર પણ કરજો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. એક નવા વિષય સાથે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.